શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કીધું કે મારા ભરોસે બેસી રહો.
શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કીધું કે મારા ભરોસે બેસી રહો.
હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ હું ક્યારેય નહીં કરું, કારણ કે તે એવું ઘણું બધું આપ્યું છે જેની હું કલ્પના પણ ન કરી શકું.
હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ હું ક્યારેય નહીં કરું, કારણ કે તે એવું ઘણું બધું આપ્યું છે જેની હું કલ્પના પણ ન કરી શકું.
શ્રી કૃષ્ણ દરેક મનુષ્યને કહે છે કે તું તારા મનનું ધાર્યું કરે છો, પણ થાય છે એ જ જે મેં ધાર્યું હોય.
શ્રી કૃષ્ણ દરેક મનુષ્યને કહે છે તારા મનનું ધાર્યું કરે છે, થાય છે એ જે મેં ધાર્યું હોય.
એકવાર તું એ કરી જો જે હું ધારું છું, પછી જો થાશે એ જ જે તે ધાર્યું હોય.
એકવાર તું એ કરી જો જે હું ધારું છું, પછી જો થશે એ જ જે તે ધાર્યું હોય.
સુખ હોય ત્યારે તો બધા જ મળે છે, પણ દુઃખ હોય ત્યારે ફક્ત ભગવાન જ મળે છે.
સુખ હોય ત્યારે તો બધા જ મળે છે, પણ દુઃખ હોય ત્યારે ફક્ત ભગવાન જ મળે છે.
જીવનની સુંદરતા એ વાત પર આધાર નથી રાખતી કે તમે કેટલા ખુશ છો, પણ એ વાત પર આધાર રાખે છે કે તમારા લીધે કેટલા લોકો ખુશ છે.
જીવનની સુંદરતા એ વાત પર આધાર નથી રાખતી કે તમે કેટલા ખુશ છો, પણ એ વાત પર આધાર રાખે છે કે તમારા લીધે કેટલા લોકો ખુશ છે.
કોઈની પણ વાતમાં હું પડતો નથી, એટલે હું કોઈને નડતો નથી.
પણ વાતમાં હું પડતો નથી એટલે હું કોઈને નડતો નથી.
જે ઘડીએ જે મળ્યું મંજૂર છે, ભાગ્ય સાથે હું કદી લડતો નથી.
ઘડીએ જે મળ્યું મંજૂર છે, ભાગ્ય સાથે હું કદી લડતો નથી.
કોણે સલકાવ્યા નજરના જામને, આમ તો હું જામને અડતો નથી.
નજરના સામને આમ તો હું જામને અડતો નથી.
હા, મૈયામાં છે મારા એટલે ઠોકરો ખાવશું, પણ પડતો નથી.
આ મહિનામાં છે મારા એટલે ઠોકરો પડતો નથી.
પૈસા, ક્યાં પૈસા ઉપર હું ઘમંડ કરું જે અંતિમ સમયમાં મારા પ્રાણ પણ નહીં બચાવી શકે?
પૈસા, પૈસા ઉપર હું ઘમંડ કરું જે અંતિમ સમયમાં મારા પ્રાણ પણ નહીં બચાવી શકે.
શરીર, ક્યાં શરીર પર હું અહંકાર કરું જે અંતિમ સમયમાં મારા આત્માનો બોજ પણ ના ઉપાડી શકે?
શરીર, કયા શરીર પર હું અહંકાર કરું અંતિમ સમયમાં મારા આત્માનો બોજ પણ ના ઉપાડી શકે?
ક્યાં શ્વાસ પર હું વિશ્વાસ કરું જે અંતિમ સમયમાં મારો સૌથી પહેલા સાથ છોડી દેશે?
કયા શ્વાસ પર હું વિશ્વાસ કરું અંતિમ સમયમાં મારો સૌથી પહેલા સાથ છોડી દેશે?
અને કયા સંબંધો ઉપર હું આજે વિશ્વાસ કરું જે અંતિમ સમયમાં સ્મશાન પાસે પહોંચીને તૂટી જવાના છે?
અને કયા સંબંધો ઉપર હું આજે વિશ્વાસ કરું જે અંતિમ સમયમાં સ્મશાન પાસે પહોંચીને તૂટી જવાના છે?
હા, જો યાદ આવ્યું, એક કામ કરું, સારા કર્મોની પોટલી બાંધવા માંડું, જે અહીંયા પણ કામ આવશે અને બીજે પણ.
જો યાદ આવ્યું, એક કામ કરું, સારા કર્મોની પોટલી બાંધવા માંડું, જે અહીંયા પણ કામ આવશે અને બીજે પણ.
ખૂબ સાદગી જોઈએ સંબંધોને નિભાવવા માટે.
સાદગી જોઈએ સંબંધોને નિભાવવા માટે માત્ર મહાભારત જ રચી શકાય છે.
છળ કપટથી તો માત્ર મહાભારત જ રચી શકાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે શબ્દોથી માફ કરતા ઝાઝો સમય નથી લાગતો, પણ દિલથી માફ કરતા પૂરી જિંદગી નીકળી જાય છે.
કૃષ્ણ કહે છે કે શબ્દોથી માફ કરતા ઝાઝો સમય નથી લાગતો, દિલથી માફ કરતા પૂરી જિંદગી નીકળી જાય છે.
જિંદગીના કુરુક્ષેત્રમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે.
જિંદગીના કુરુક્ષેત્રમાં પોતે જ કૃષ્ણ પોતે જ અર્જુન બનવું પડે છે.
રોજ પોતાના સારથી બનીને આ જીવનની મહાભારત લડવી પડે છે.
પોતાના સારથી બનીને આ જીવનની મહાભારત લડવી પડે છે.
જીવનના અડધા દુઃખો તો એટલે આવે છે કે આપણે એવા લોકો ઉપર આશા રાખીને બેઠા હતા જેની પર નહોતી રાખવી જોઈતી, અને અડધા દુઃખો એટલે આવે છે કે આપણે એવા લોકો પર શંકા કરી રહ્યા છીએ જેના પર નહોતી કરવી જોઈતી.
જીવનના અડધા દુઃખો તો એટલે આવે છે આપણે એવા લોકો ઉપર આશા રાખીને બેઠા હતા એની પર નહોતી રાખવી જોઈતી, અને અડધા દુઃખો એટલે આવે છે કે આપણે એવા લોકો પર શંકા કરી રહ્યા છીએ એના પર નહોતી કરવી જોઈતી.
ભગવાનની ન્યાયની ઘંટી થોડી ધીમી ચાલે છે, પણ યાદ રાખજો, એ દળે છે બહુ સારું, એ વિશ્વાસ રાખજો.
ધીમી ચાલે છે, યાદ રાખજો, એ દળે છે બહુ સારું, એ વિશ્વાસ રાખજો.
ઇતિહાસ કહે છે કે કાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે કે આવતીકાલે સુખ હશે, પણ ધર્મ કહે છે જો મન સાસું અને દિલ સારું હશે તો રોજ સુખી થશો.
ઇતિહાસ કહે છે કે કાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે કે આવતીકાલે સુખ હશે, ધર્મ કહે છે મન અને દિલ સારું હશે સુખી થશે.
અજ્ઞાની લોકો લાભ માટે કામ કરે છે, જ્યારે બુદ્ધિમાન લોકો સમગ્ર સૃષ્ટિના લાભ માટે કામ કરે છે.
અજ્ઞાની લોકો લાભ માટે કામ કરે છે, બુદ્ધિમાન લોકો સમગ્ર સૃષ્ટિના લાભ માટે કામ કરે છે.
પ્રભુ, સુખ પણ વાલું છે મને અને દુઃખ પણ વાલું છે, કારણ કે સુખ અને દુઃખ બંને તારા જ છે.
સુખ પણ વાલું છે મને, દુઃખ પણ વાલું છે, કારણ કે સુખ અને દુઃખ બંને તારા જ છે.
સુખમાં હું આભાર માનું તારો અને દુઃખમાં હું ફરિયાદ કરું.
સુખમાં હું આભાર માનું તારો અને દુઃખમાં હું ફરિયાદ કરું, ગમે તે પરિસ્થિતિમાં રાખે તું, બંનેમાં હું તને યાદ કરું.
ગમે તે પરિસ્થિતિમાં રાખે તું મને, બંનેમાં હું તને યાદ કરું. પ્રહલાદ જેવો વિશ્વાસ હોય, દ્રૌપદી જેવી પુકાર હોય, મીરા જેવી વાટ હોય અને સાસા ભક્તની પુકાર હોય તો કૃષ્ણએ તો આવવું જ પડે છે.
પ્રહલાદ જેવો વિશ્વાસ હોય, દ્રૌપદી જેવી પુકાર હોય, મીરા જેવી વાટ હોય અને સાચા ભક્તની પુકાર હોય તો કૃષ્ણએ તો આવવું જ પડે છે.
માન્યું કે દરેક તકલીફમાં મનુષ્યનું દિલ દુખે છે, પણ દરેક તકલીફમાં મનુષ્ય કંઈ ને કંઈ શીખે છે.
માન્યું કે દરેક તકલીફમાં મનુષ્યનું દિલ દુખે છે, દરેક તકલીફમાં મનુષ્ય કંઈ ને કંઈ શીખે છે.
જે થવાનું છે એ તો થવાનું જ છે અને જે નથી થવાનું એ નથી જ થવાનું, એવો દ્રઢ સંકલ્પ જે મનુષ્યના મનમાં હોય એને ચિંતા નથી સતાવતી.
થવાનું છે એ તો થવાનું છે અને જે નથી થવાનું એ નથી જ થવાનું. દ્રઢ સંકલ્પ જે મનુષ્યના મનમાં હોય એને ચિંતા નથી સતાવતી.
અને સંપૂર્ણ ગીતાના સાર રૂપે શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, માણસ જે ચાહે તે બની શકે છે જો તે સંપૂર્ણ વિશ્વાસ સાથે ઈચ્છિત વસ્તુ ઉપર ચિંતન કરે.
અને સંપૂર્ણ ગીતાના સાર રૂપે શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, માણસ જે ચાહે તે બની શકે છે, જો તે સંપૂર્ણ વિશ્વાસ સાથે
મિત્રો, શ્રી કૃષ્ણની વાતો જેને સમજાઈ ગઈ તે જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓનો સામનો કરવા સંપૂર્ણ રીતે સક્ષમ બને છે. અને એટલે જ જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો તમારા સગા સંબંધી અને વહાલાઓ સાથે, અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી SANSKAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સીતારામ.